નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના મહાકાળી મંદિરે શિનોર યુવા ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના પ્રથમ નોરતે શિનોર એ.પી.એમ.સી.ચેરમેન સચિન પટેલ સહિતના મહાનુભાવોનું આયોજકો દ્વારા સન્માન કરવામાં આવ્યું. નવરાત્રિ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. શિનોર મુકામે મહાકાળી માતાજીના મંદિરે શિનોર યુવા ગ્રુપ દ્વારા પણ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિનો પ્રથમ નોરતું શિનોર એપીએમસીના ચેરમેન સચિનભાઈ પટેલ સહિતના મહાનુભાવો માતાજીના ચાચર ચોકે ઉપસ્થિત રહ્યા હતા, માતાજીના દર્શન કર્યા હતા. આ દરમિયાન ગરબા આયોજકો દ્વારા શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કર્યું. શિનોર એપીએમસીના ચેરમેન સતીશભાઈ પટેલે સન્માન બદલ તમામ આયોજકોનો આભાર માન્યો હતો.
હાલમાં નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે. ગઈકાલ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી નવરાત્રિનો શુભારંભ થયો અને સમગ્ર Gujarat નું યુવાધન નવરાત્રિની જે પ્રતીક્ષા કરી રહ્યું હતું, તે આ માતાજીના આદ્યશક્તિના આ નવલા નવરાત્રિની સર્વે ધર્મપ્રેમી જનતાનું હાર્દિક શુભેચ્છા પાઠવું છું. એના અનુસંધાને ગઈકાલે મહાકાળી મંદિરે જે શિનોર સમસ્ત યુવા ગ્રુપ દ્વારા નવરાત્રિનું આયોજન થાય છે, તો એ આયોજકોએ અમને બોલાવી અમારું સ્વાગત કર્યું. તો આ તકે હું એમનો અને જે રાણાવાસ યુવક મંડળ છે એ સર્વેનો આભાર વ્યક્ત કરું છું.